નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. આછોદ ગામે ટ્રકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા એકનું ઘટના સ્થળે મોત. ટ્રેક્ટર ચાલકને સામાન્ય ઈજાઓ થતા સારવાર હેઠળ ખસેડાયો હતો.
આછોદ ગામ પાસે ટ્રકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા એક ઘટના સ્થળે મોત, ટ્રેક્ટર ચાલકને સામાન્ય ઇજાઓ થતા સારવાર હેઠળ ખસેડાયો હતો. આમોદના આછોદ ગામ પાસે ટ્રક ચાલકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા ટ્રેક્ટરમાં સવાર એક ઇસમનું ઘટના સ્થળે જ મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. જ્યારે ટ્રેક્ટર ચાલકને ઈજાઓ થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આમોદ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા ભરતભાઈ મોહનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ચોપન, રહે રાઠોડવાસ, આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ, ટ્રેક્ટરમાં બેસીને આછોદ ગામથી રોઝા ટંકારિયા ગામ તરફ બકરા માટે ચારો લેવા જતા હતા. તે દરમિયાન આછોદ ગામ પાસે આવેલ વેસ્પુન કંપની નજીક પહોંચતા પાછળથી ટ્રકના ચાલક અહેમદ હુસેન લાલ મોહમ્મદ મકરાણી, રહે દીવાન ફળિયું, ડેસર, તાલુકો ડેસર, જિલ્લો વડોદરા, ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર રોડની બાજુ ડાબી બાજુ પલટી ખાઈ ગયું હતું અને ભારત મોહન રાઠોડ ટ્રેક્ટરની નીચે દબાઈ જતા તેનું સ્થળ ઉપર જ કરુણ મોત થયું હતું. જ્યારે ટ્રેક્ટરના ચાલક મુકેશભાઈ રાઠોડને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી, જેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે મરણ જનારના પુત્ર રાજુભાઈ ભરતભાઈ રાઠોડની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.